હવે વાત કરીએ વારંવાર નુકસાની વેઠતા જગતના તાતની. મુખ્યત્વે તમાકુ અને ઘઉંની ખેતી કરતા આણંદ જિલ્લાના ખેડૂતોને ફરી એકવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષે જિલ્લામાં 1,45,000 હેક્ટરમાં ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું, જેમાંથી 36,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું. પરંતુ ખેડૂતોથી જાણે કુદરત રૂઠી છે તેમ આ વર્ષે ઘઉંનું ઉત્પાદન ઘટ્યું છે. વાવણીથી લઈને કાપણી સુધી ખેડૂતો ખૂબ જ માવજત સાથે પાકનું જતન કરે છે, પરંતુ કુદરત સામે લાચાર બન્યો છે. આણંદ જિલ્લામાં ઘઉંની ખેતીમાં મુખ્યત્વે ખંભાત અને તારાપુરનો સમાવેશ થાય છે, પરંતુ પાછલા વર્ષે ઘઉંના ઉતારામાં નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો અને ઓછા ભાવ મળતા ખેડૂતો હવે ઉનાળુ ડાંગરની વાવણી તરફ વળ્યા છે.
ઘઉંના તો બિલકુલ ઉતારા છે જ નહીં, 15થી 20 મણના ઉતારા છે. ગયા વર્ષે 5 25 મણ હતા, હું તો હાવ એકદમ ખરાબ સ્થિતિ.
અચ્છા, ઘઉંના પાકની અંદર ખર્ચો કેટલો થાય અને અત્યારે ઘઉં જે છે એની સામે શું વળતર મળે?
મળતર તો ખેડૂતનો કાંઈ રહે નહીં. કદાચ 6 થી 7 હજાર રૂપિયા ખર્ચો કરીએ, 7,000 રૂપિયાના ઘઉં થાય. બાકી ખેડૂતનો તો અત્યારે એકદમ ખરાબ પરિસ્થિતિ.
આ જે સાલમાં જે ઉતારો છે એ તદ્દન એકદમ ખેડૂતને નુકસાનકારક છે, કારણ કે લગભગ 15થી 17 મણિયા ઘઉં વીઘે ઉતર્યા છે. ગઈ સાલ 40થી 45 મણ ઘઉં ઉતર્યા હતા, આ સાલ 15થી 17 મણ ઘઉં ઉતર્યા છે.
કારણ શું હોઈ શકે?
કારણ એક જ, તે માવઠું આવ્યું, એ માવઠાના કારણે 15થી 20 દિવસ ઘઉં મોડા વવાયા.
આ વર્ષે ઉતારો ઘઉંનો બહુ ઓછો છે, તો સારા ભાવ મળી રહે એવી અમારી આશા છે.
કયા કારણથી આ ઉતારો ઓછો મળ્યો છે?
આ ઉતારો કારણ એવું છે કે માવઠા થયા, ઠંડી ઓછી પડી, આ વાતાવરણમાં બરોબર માફક નથી આવ્યું, એ માટે ઉતારામાં ઓછું રહ્યું એવું લાગે.
ગયા વર્ષે ઉતારા કેટલા હતા?
ગયા વર્ષે 45 મણની આજુબાજુ ઉતારા હતા, આ વર્ષે 20 મણની આજુબાજુ છે.
ઘઉંમાં ઉતારામાં તો એવું છે બધું કે આ વાતાવરણ ભેજ ને એ બધું રહેવાનું અને અમારે વીઘેથી 7-8 હજાર રૂપિયા હોય છે તો મળતર હતું નહીં. ગયા વર્ષે કરતા આ વર્ષે તો 30 મણ, ગયા વર્ષે 30 મણ હતા, આ વખતે 20 મણ થયા. તો હજાર 10 મણનો ફરક પડે છે. તો આ બધો લોસ થાય. આ વાતાવરણ, ઈયળો, ખાતર બાતર બધું તો અમને લોસ જ જતો હોય છે. શું કરીએ અમે? આ પરિસ્થિતિ જ એવી હોય છે, શું કરવું? અમારે ખેડૂતો જઈએ ક્યાં જઈએ અમે હવે?
આ વર્ષ ઘઉંની ખેતી કરતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો હોય તેવું અહીંયા જણાઈ રહ્યું છે, કેમ કે ગત વર્ષે જે ઘઉંના પાકમાં જે ઉતારા હતા તે ઉતારા કરતા આ વર્ષે 15થી 20 મણ જેટલા વીંગે એક વીઘાની અંદર ઓછો ઉતારો મળ્યો હોય તેવો ખેડૂતોના અત્યારે વાલોપાત જોવા મળી રહ્યો છે. ઘણા હોશથી અત્યારે તમે જોઈ શકો છો કે ખેડૂતો આ હાર્વેસ્ટરથી પોતાના ઘઉં અત્યારે ખેતરમાં કાઢી રહ્યા છે. ઘણા બધા ખર્ચા કરેલા છે આ ઘઉંની અંદર, પણ આ ઘઉંની અંદર આ વર્ષના જે વાતાવરણને લઈ અને જે ઉતારા જે ઓછા બેઠા છે, જેના કારણે અહીંયાનો ખેડૂત એક આશ લઈને બેઠો છે કે ઉતારાની સામે એમને સારો ભાવ મળી રહે. આરીફ શેખ, SandeshNews, Tarapur.